સંજેલી નગરના ખાવડ રસ્તાઓ રસ્તાઓને લઈને પ્રજા ત્રસ્ત આપ કાર્યકર્તાઓ દ્વારા ભાજપનો ઝંડો ખાડામાં ફરકાવી વિરોધ નોંધાવ્યો સંજેલી તાલુકાના નગરમાં જૂના બસ સ્ટેશન ગુરુ ગોવિંદ ચોકથી નવા બસ સ્ટેશન સુધીનો રસ્તો વિસ્માર હાલતમાં હાટ બજાર સરકારી કુમાર કન્યા શાળા ઉર્દુ શાળા નંદઘર તેમજ સંજેલી ગ્રામ્ય પંચાયતઘર આ રસ્તા ઉપર આવેલા છે બાળકોને શાળામાં જવા આવવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે હાટ બજાર હોવાથી વેપાર અર્થે લોકોનું પણ અવરજવર જવર વધારે છે તેમજ સંતરામપુર ડેપોથી બસો આ રોડથી નવા બસ સ્ટેશન આવે છે જેથી વાહન વ્યવહાર માટે તેમને અકસ્માતનો પણ ભય રહે છે જેથી આ રોડ સરકારની કોઈ પણ યોજનામાં લઈ સત્વરે બનાવી આપવાની માંગ કરવામાં આવી જિલ્લા વિકાસ અધિકારીને આવેદન પત્ર આપી રજૂઆત કરવામાં આવી રિપોર્ટર વિજય ચરપોટ સંજય આજ સંજેલી મુકામે સંજેલી નગરમાં